કેમ છો મિત્રો? તો મજામાં જ છો ને? સ્વાગત છે મારે DK digital Bhavnagar માં. આપણે આજ જવાનું છે કોળિયાક. કોળિયાક આપણે પાંડવો દ્વારા યોજાયેલું મંદિર મહાદેવનું છે. આપણે એનો મુલાકાત કરવાની છે, કેવું છે કોળિયાક, કેવું લાગે, બધું જોવાનું છે. તો આ વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે હવે કોળિયાક મહાદેવ મંદિરે પહોંચી ગયા છીએ. તો તમે એકવાર દરિયાનો પાછળ બધો નજારો જોવો, આગળ જોવો તો મોજ જ આવી જાય એવું છે. આપણે હવે આગળ જવાનું છે. જો મિત્રો, તો કોળિયાક મહાદેવ મંદિરનો નજારો જોવો એકવાર તમે, જોરદાર છે.
આના પાણી જાણ જો આણ પર છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કોળિયાકનો કેવો નજારો છે. મારી સાથે મારા બે મિત્ર પણ છે. જોવો એકવાર, જો મોજ આવી જાય એવો અહીંયા નજારો છે નાવા જોવાની. તમે આમ ક્યાં દેખો, આમ ક્યાં વયો, આમ ક્યાં વયો, ઊભો કરી નાખો.
મોજે મોજ,
નજારો એક નંબર છે. જો અહીંયા કેવા પક્ષી પણ કેવા સારા છે, બહુ મજા આવે એવો નજારો છે. તમે એકવાર આવો તો મુલાકાત જરૂર ના જરૂર લેજો, બહુ મજા આવે એવું છે. ભાઈ, કે તમને કેવું લાગ્યું?
મોજે મોજ.
જો તમે એકવાર આખો નજારો લઈ લો,
આ એવી જગ્યા છે જ્યાં આપણે નાવી તો બધા પાપ ધોવાઈ જાય છે.
અખંડ મોજ એટલે કે કોળિયાક વૈયાવો. હાલો મારા ઘરે જાઓ. જો મિત્રો, આપણે કોળિયાક પહોંચી ગયા છે. જો મેં તમને આગળ કીધું હતું કે નિષ્કલંક મહાદેવ મંદિર એ પાંડવો દ્વારા વસાવવામાં આવ્યું હતું. ઘણા વર્ષો જૂનું છે, પણ મને ઈસવીસનની તો નથી ખબર, એટલે તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો કયા સાલમાં આવ્યો છે, પાંડવો દ્વારા વસાવવામાં આવતું. તો તમે એકવાર ઓલું મંદિર જો, કેટલું પાણીમાં ડૂબી ગયું છે. વર્ષો જૂનું મંદિર છે તોય પણ દરિયામાં ડૂબી જાય છે, તોય એને કાંઈ નથી થતું. એટલે મહાદેવની કૃપા. તો તમે એકવાર એ મંદિર જોવો. જો મંદિર પણ દરિયામાં ડૂબી ગયેલું છે ને મેં અડધા બહાર છે એટલે અડધું નથી દેખાતું ને અડધું તો ડૂબી જ ગયેલું છે. અને આમ આમ તમે એકવાર નજારો જોવો, કેટલા પબ્લિક છે, કેટલો વ્યક્તિ જોવા આવેલા છે, નાહવા આવેલા છે, નાય છે, બહુ મજા આવે એવું છે.
હજી હજી ઓછું પબ્લિક છે, હજી ઓછું પબ્લિક છે. અને અમાસના દિવસે ફૂલ પબ્લિક હોય. કોળિયાકમાં જગ્યા તમને ન મળે કે અહીંયા ક્યાં ઊભું રહેવું.
મેં તો કોળિયાકનો નજારો જોયો છે. હવે તમે એકવાર કોળિયાકની મુલાકાત લેજો. ભાવનગર પાસે આવેલું છે, એક નંબર નજારો છે. પાંડવો દ્વારા યોજાયેલું મહાદેવની મૂર્તિ છે, પણ મૂર્તિ તો જે પાણીમાં છે. જોવો તમે, અમે ત્યાં કઈ જઈ ન શકીએ, અમે મોડા આવ્યા, મોડા આવ્યા એટલે અમે ત્યાં ન જઈએ કે, પણ તમે વહેલા આવજો ને એને દર્શન કરજો, બહુ મજા આવશે. નજારો બહુ એક એક નંબર છે, સારો છે. હવે અમે આજે હવે ઘરે જ આવી છીએ, વચમાં કંઈક ઊભા રહીશું હવે. હા,
નાસ્તો.
તો મિત્રો, આપણે હવે ભૂતેશ્વર પહોંચી ગયા છે અને ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. હાલો આપણે મા મેલડીના દર્શન કરવા. તો મિત્રો, હવે આપણે ભૂતેશ્વરથી નીકળી ગયા છીએ. હવે આપણે સીધું જવાનું છે આપણા મિત્રના ઘરે, એને મોકલવા. ત્યાં આપણે હાલો.
વીડિયો
ગેટ આવી જશે તો આપણે આલી ભાગ્યા છે.
વીડિયો.
હાલો, કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો.
બીજા વ્લોગમાં તમને મળીશું પાછો. ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી. હાલો બાપુ.
હારો હાલો.
હા.